ફેમિલી કેર અને રિસ્પોન્સિબિલિટી વધે એની માટે આ ફિયર ઓફ મિસિંગ આઉટ, ફોમોની સામે જોમો મુવમેન્ટ ચાલુ થઈ, જેઓએમઓ, જોય ઓફ મિસિંગ આઉટ. કે તમે બધા મારા મિત્રો ભેગા થઈને આઈસ્ક્રીમ એવું ખાધો ને, મેં પણ પપ્પા મમ્મી સાથે બેસીને ખીચડી કઢી કાઢી, જો એના ફોટોગ્રાફ. પણ તમે ભેગા બેસો ને ખાવ તો. હા, એટલે આવા ડિજિટલ ડિઝીઝીસથી હજારો હજારો યુવાનો પીડાય છે. કેટલા બધા યુવાનો અમારા સંતો પાસે, Swami યાદ નથી રહેતું. ક્યાંથી યાદ રહે? તારી જીબી ભરી ગઈ છે લાલ ને લીલા બટનથી. અને લીલું બટન તો એવું ડેન્જરસ છે ને, સવારના પોરમાં પેલું લીલું બટન જ ખોલે, પથ્થારી એમ થયું તો બહાર નીકળ. લીલું બટન ખોલે અને અંદર મેસેજ આવે, પચીસ ચેટ અને ચાલીસ મેસેજીસ. એટલે એમ થાય કે ઓહો, કેટલા બધા લોકો મને ગુડ મોર્નિંગ વિશ કરે છે. પણ એમાં ગુડ મોર્નિંગનું ફૂલડું જ હોય છે, એને ક્યાંકથી મળ્યું એટલે એને આગળ જવા દીધું ને હવે તું પણ, એટલે ખબર જ છે, તું પણ આગળ જવા દઈશ. એ ફૂલડું અમદાવાદથી અહીંયા સુપર સિટીથી પહોંચશે મુંબઈ, મુંબઈથી એ જશે લંડન, લંડનથી પછી શુક્રવારે શનિવારે ન્યુયોર્ક જશે, રવિવારે નૈરોબી આવશે, સોમવારે એ નૈરોબીથી દુબઈ આવશે, મંગળવારે એ દુબઈથી મુંબઈ આવશે અને બુધવારે મુંબઈથી, ખબર જ છે, સુપર સિટી પાછું આવવાનું જ છે. અને એમાં બપોરે એમ કોઈક નવરો બેઠો હશે, એકાદી પેટલ ક્રોપ ચોપ કરશે એટલે નવું ફૂલડું ચાલુ. વોટ્સએપનું પણ એક સિનોનિમ છે dustbin. The biggest dustbin of the world, garbage is WhatsApp. જેટલું ઉપરથી આવ્યું બધું જવા દેવાનું. એમાંય વોટ્સએપ પર જેટલું આવે બધી વિડીયો ખોલે ને બધા ફોટોગ્રાફ જોવે ને એના જેવો પૃથ્વી ઉપર કોઈ મૂરખ નહીં. આ તમે હસો છો એટલે ઘણી બધી અંદરની વાત કહેતો લાગુ છું. આપણે આપણા સંતાનોની આમાં કેર અને રિસ્પોન્સિબિલિટી આપણે પૂરી જાળવી ના શકીએ અને પછી સંસ્કારહીન થઈ જાય. ઓગણીસો ને છન્નુંની સાલમાં અમે પ્રમુખ સ્વામી મહારાજ સાથે અમેરિકા ગયેલા. પૂજ્ય વિવેક જીવન Swami આપણે સાથ આપણે બધા સાથે હતા નાઇન્ટી સિક્સમાં યુએસમાં, ન્યુયોર્કમાં ને બધે. તો ત્યાં અમે ફેમિલી શિબિર કરતા હતા. આખો દિવસ ફેમિલી સાથે રહેવાનું ને બાળકોને, યુવાનોને મળવાનું, સાંજે જોબ પરથી આવે એટલે વડીલોને મળીએ. તેમાં બાળકોને એક ફોર્મ ભરાવતા હતા, what you like about your parents and what you don't like about your parents. આ બે કોલમ ભરવાની, તમને તમારા માતા પિતા વિશે શું ગમે છે, શું નથી ગમતું. હેતુ આપણો એ હતો કે બાળકોના મનમાં માતા પિતા વિશે કેવા વિચારો છે આપણે જાણીએ તો સાંજની સભામાં વડીલોને એ સંબંધી વાત કરી શકીએ.
તમને આશ્ચર્ય થશે કે આઠ આઠ નવ નવ દસ દસ વર્ષના નાના બાળકોએ કેવી વાતો લખેલી. એક બાળકે લખેલું કે I don't like the way in which my parents treat my grandparents at home. જે રીતે મારા માતા પિતા મારા દાદા દાદીને ટ્રીટ કરે છે ને ઘરમાં એ નથી ગમતું. તમે જો તમારા વૃદ્ધ માતા પિતાની સામે, સાસુ સસરા સામે ડીશ પછાડી તો સેમ રણકાર સાંભળવાની તૈયારી રાખજો પચીસ વર્ષ પછી. એ નાના બાળકો જોવે છે, એક્સપ્રેસ ના કરે શરમ મર્યાદાને લઈને, પણ એને બધું રજિસ્ટર થઈ જાય છે. તમે તમારા વૃદ્ધ મા બાપને ઘરડા ઘરમાં મોકલ્યા મોકલી દીધા એટલે એ જ રૂમની ડુપ્લિકેટ ચાવી રાખજો, પચીસ વર્ષ પછી કામમાં આવશે. You have to pay back and in the same coins. આ પૃથ્વીનો ક્રમ છે. કેર અને રિસ્પોન્સિબિલિટીમાં સંસ્કાર. બીજા એક બાળકે લખેલું, I don't like my parents fighting with each other in my presence. મારી મારી મારા માતા પિતા મારી હાજરીમાં ઝઘડે છે ને એ નથી ગમતું. એટલે ઇન કેસ તમારે ઝઘડવું હોય ને તો છોકરા સ્કૂલે જાય એની રાતો જુઓ, પછી બારણું બંધ કરીને બોક્સિંગ રિંગમાં આવી જવાનું, બે જણે બોક્સ પહેરીને. હાર્વર્ડ યુનિવર્સિટીના એક સ્ટડી પ્રમાણે the first cuss words that the children learn is from their parents and especially from their mothers. બાળકો ગાળો બોલતા શીખે છે પોતાના માતા પિતા પાસેથી અને પ્રથમ ગાળ પોતાની માતા પાસેથી શીખે છે. એટલે તમારે બોલવા, ચાલવામાં, ઉઠવા, બેસવામાં, વિચાર વ્યક્ત કરવામાં, ફેશિયલ એક્સપ્રેશનમાં, બોડી લેંગ્વેજમાં ઘરમાં બહુ વિવેક અને મર્યાદા રાખવી પડે. તમે ચૂકો એટલે સંસ્કાર બગડે જ. એ તમારી કેર અને રિસ્પોન્સિબિલિટીમાં આવે છે, સંભાળ અને જવાબદારીમાં આવે છે. ખાલી ફી ભરી દીધી ને સારી સ્કૂલમાં એડમિશન અપાવી દીધું, ખાલી ફી ભરીને ટ્યુશન ચાલુ કરી દીધું, પૈસા આપીને એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ ચાલુ કરાવી દીધી, છોકરાની કોઈ ટેલેન્ટ હોય તો એમાં તમે એને આગળ વધાર્યો, there your care and responsibility doesn't end. આપણે એવું માનીએ છીએ કે આપણે એને બધી સવલતો આપી દઈએ એટલે વ્યવસ્થાઓ આપી દઈએ એટલે આપણી જવાબદારી પૂરી થાય છે. ના, સંસ્કાર આપવાની જ મુખ્ય જવાબદારી છે. એ આ કેર અને રિસ્પોન્સિબિલિટી છે. આવી તો ઘણી બધી વાતો એ બધા બાળકોએ લખી હતી. આ તો આપણે એક બે વાત શેર કરી, પણ એ બાળકો આપણને ઓબ્ઝર્વ કરે છે, આપણા વર્તનમાંથી, આપણી વાણીમાંથી જ શીખે છે. એકવાર એક નાનો બાળક હતો ચાર વર્ષનો, અને પપ્પા ઘરે આવ્યા તો હાથ લાંબો કરીને કે લુચ્ચો આવ્યો. ફાધરને આશ્ચર્ય થયું કે મને કેમ લુચ્ચો કીધો? હવે પેલા એની માતા છે, બાળક નાનો તો ચાર પાંચ વર્ષનો હશે, એટલે આમ નહીં આમ હેતથી ઘણી વખત આમ ટપલી મારે, લુચ્ચો થઈ ગયો છું, ધમાલિયો થઈ ગયો છું, નહીં હું આમ હેતથી બે ટપલીઓ મારે, એમાં પેલાને લુચ્ચો શબ્દ ફિટ થઈ ગયો તો પપ્પાને અપ્લાય કરી દીધો.
એટલે પિકઅપ કરે છે બાળકો અને એ સંસ્કાર. એટલે યોગીજી મહારાજે ઓગણીસો ને ચોપનની સાલમાં BAPS સંસ્થામાં બાળ મંડળો શરૂ કર્યા. Children must be groomed for values from their early childhood. બીએપીએસમાં જે દેશ પરદેશમાં હજારો બાળ મંડળો ચાલે છે, બાલિકા મંડળો ચાલે છે, તમને આશ્ચર્ય થશે કે બારસોમાંથી લગભગ એંસી જેટલા સંતોને આજે અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજે ફૂલ ટાઈમ બાળ સંસ્કાર માટે પ્રવૃત્તિ સોંપેલી છે, સેવા સોંપેલી છે કે એના સંસ્કારોનું સંવર્ધન થાય. We want good citizens. કેટલાનો અભિપ્રાય છે કે આપણે સમાજ માટે અને દેશ માટે સારા માણસો અને સારા નાગરિકો જોઈએ છે? હાથ ઊંચા કરો. બધાનો અભિપ્રાય છે. એ સારા નાગરિક અથવા તો સારા વ્યક્તિ, એનો એક શબ્દ છે સંસ્કાર. એની માટે આપણે પ્રયત્નશીલ રહેવું પડે. એ કેર અને રિસ્પોન્સિબિલિટી છે. એની માટે પ્રમુખ સ્વામી મહારાજનું એક હૃદય અમૃત છે. એમનો જન્મ શતાબ્દી મહોત્સવે પ્રમુખ સ્વામી મહારાજનું સૌથી મોટું પ્રદાન જે યુગો સુધી ગવાશે, દિલ્હીનું અક્ષરધામ એમણે બાંધ્યું છે, અમેરિકાનું અક્ષરધામ આખો પ્રોજેક્ટ એમણે લોન્ચ કર્યો, બારસો સંતોને દીક્ષા આપી, દોઢસોથી વધારે હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજો ખોલી, પંચાવન હજાર યુવાનો, આ બધું એમનું કાર્ય છે. પણ આ બધાનું સમ ટોટલ કરો અને જો એક કાર્ય એમનું મોટું હોય જે યુગો સુધી, આ પૃથ્વીનું પટ ચાલે ત્યાં સુધી માણસ માટે સંસ્કાર, પરિવાર માટે સંવાદિતા લાવી શકે અને દેશ અને વિશ્વ શાંતિ લાવી શકે, એવું જે એમનું મોટું કાર્ય છે એ ઘર સભા છે. ઘર સભા is the biggest contribution of Pramukh Swami Maharaj to the society, to the world. પંચાણું વર્ષનું એમનું જીવનનું સૌથી મોટું પ્રદાન એ ઘર સભા છે. એ ઘર સભા એટલે શું? પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે અઠવાડિયામાં બે વખત બધાએ સાથે બેસવું, પરિવારના તમામ સભ્યોએ, without the help of the dinner plate અને ટીવી સેટ, એ બંને પતી ગયું હોય, પ્યોર આધ્યાત્મિક સેશન માટે પ્રથમ પાંચ મિનિટ તમે જે પણ ભગવાનમાં માનતા હો, જે પણ ભગવાનનું સ્વરૂપ આપણા સંપ્ર આપણા ઘરમાં આપણે જે સંપ્રદાયમાં હોય એમાં ચાલ્યું આવ્યું હોય, આપણી પરંપરામાં હોય, એમાં શ્રદ્ધા રાખીને પ્રથમ પાંચ મિનિટ તમે ભગવાનનું નામ સ્મરણ કરો. પછી દસ મિનિટ કોઈ સદગ્રંથ વાંચો, રામાયણ હોય, મહાભારત હોય, શ્રીમદ ભગવદ્ ગીતા હોય, પ્રમુખ સ્વામી જેવા મહાન સંતનું જીવન ચરિત્ર છે એ તમે વાંચો. પછી પાંચ મિનિટ માટે બધા શેર કરો, કોને શું વાત ગમી, શું વાત સારી લાગી, શું શીખ્યા. પછી પાંચ દસ મિનિટ માટે તમે ડેઝ હેપનિંગ શેર કરો, સંતાનોની વાત હોય, સ્કૂલ કોલેજનો કોઈ પ્રસંગ હોય એ તમને કે તમે કોઈ વાત કરો, અને પછી ભગવાનની આરતી કરીને છૂટા પડવાનું. પ્રમુખ સ્વામી મહારાજ આને ઘર સભા કહેતા, આ એમનું પોતાનું હૃદય અમૃત છે. અને પોતે પ્રતીતિપૂર્વક સ્પષ્ટ બોલતા કે ઘર સભા દ્વારા વિશ્વ શાંતિ થશે, વર્લ્ડ પીસ થ્રુ ઘર સભા.
તમે આ પ્રયોગ કરજો. આજે આપણે આ સભામાં મળ્યા છીએ, કદાચ પહેલી વખત મળ્યા, ફરી વખત મળ્યા ના મળ્યા ભગવાનની ઈચ્છાની વાત છે, પણ એક તમે આટલો બે અઢી કલાક ત્રણ કલાકનો સમય કાઢીને અહીંયા આવ્યા છો, તો તમને કંઈક કોન્ક્રીટ સાચી સારી વસ્તુ, પ્રેક્ટિકલ વસ્તુ જે તમે કરો અને તમને લાભ થાય એવી એક વાત તો મળવી જોઈએ ને. એક વાત છે ઘર સભા. તમે આ પ્રયોગ કરજો, છ મહિના તમે આ પ્રયોગ કરો, તમારા પરિવાર વચ્ચે સંબંધો દ્રઢ થશે. આની ઉપર બધી સાયન્ટિફિક રિસર્ચ પણ ઘણી બધી થયેલી છે અને એ સાયન્ટિફિક રિસર્ચમાં આ બધી વાતો બહાર આવી છે. તમને એમ થાય કે પ્રમુખ સ્વામી મહારાજ પાંચ ધોરણ ભણેલા, પણ એમને જનમાનસનો અનુભવ કેટલો? તો એમણે જે આ હૃદય અમૃત આપ્યું છે એ દુનિયાભરમાં સર્વે દ્વારા પણ સાબિત થયું છે.